Harmony Events દ્વારા Ahmedabad માં યોજાશે શાહી ગરબા. Ahmedabad શહેરને પ્રથમવાર એવો નવરાત્રિ ઉત્સવ મળ્યો જે ગરબાની પરંપરા સાથે શાહી અંદાજનો સમન્વય કરીને સમગ્ર રમઝટને એક નવું સ્વરૂપ આપશે. Ahmedabad શહેરને સૌ પ્રથમવાર શાહી ઠાઠ સાથે ઉજવાતા એક અનોખા ગરબા મોર બનીને અનુભવ થવા જઈ રહ્યો છે. Harmony Events દ્વારા આયોજિત મોરબની ગરબો મોરના આનંદ અને પરંપરા ગરબાના રંગનો ભવ્ય અનુભવ કરાવશે. Ahmedabad ના શેલા ખાતે આવેલા વીઆઈપી રોડ વાપા સિટી ખાતે બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી યોજાનારા વિશેષ ગરબાની થીમ ગાર્ડન રોયલ પીકોક, એટલે કે શાહી મોર, કે જે ગરબાને એક નવું સ્વરૂપ આપશે. આ કાર્યક્રમમાં અંદાજે પંચોતેરસોથી વધુ લોકો હાજરી આપશે અને બે લાખ ત્રેપન હજાર સ્ક્વેર ફૂટની અંદર વિસ્તૃત મેદાનમાં આ ગરબાની મજા માણી શકશે.
મોરબની ગરબા અમે બંને, અ, આયુષ રાજપુરોહિત, અમે બંને ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ. Ahmedabad નું ઠેકાણું અ, વાપા વીઆઈપી રોડ, અ, ત્યાં અમારું આયોજન છે. વ્યવસ્થા સમગ્ર આપણી ગ્રાઉન્ડની કેપેસિટી સાડા સાત હજાર પ્લસ લોકોની છે અને અ, સુરક્ષાનું ટોટલ આપણે ધ્યાન આપેલું છે એમાં કે ભાઈ સિક્યોરિટી કેમેરાથી લઈ, સિક્યોરિટી એજન્સીસથી લઈ અને અ, દરેકનું પૂરતું ધ્યાન આપેલું. ક્રાઉડ મેં જેમ કીધું એમ કે સાડા સાત હજાર ડેલીનો ફૂટફોલ અને પ્રાસની આપણે અત્યારે અર્લી બર્ડમાં પંદરસો રૂપિયા રાખેલ છે. પાર્કિંગની અને ફાયરની અ, બંને આપણી પાસે વ્યવસ્થિત જગ્યા છે. મતલબ ગ્રાઉન્ડની કેપેસિટી જે પાર્કિંગની છે તે અમારી પાસે પંદરસો ગાડીઓ એટ અ મોમેન્ટ આવે તે વ્યવસ્થા છે અને ફાયરની પરમિશન આપણે અ, લઈશું તે પ્રમાણે સરકારશ્રી આપે તે પ્રમાણે. મોરબની અ, નામ એટલા માટે આપ્યું કે એનો મતલબ એવો થાય કે મોર અને બની, તો મોર એટલે તો પીકોક ખબર જ છે, પણ બની that means voice અને મોરબની થીમ નું આખે આખું ડેકોર આપણે ઊભું કરવાના છીએ, તો આખી પીકોક થીમ ઉપરની જ નવરાત્રિ અ, દસે દસ દિવસ રહેશે.
આ ગરબાની સૌથી મોટી ખાસિયત એ પણ છે કે બે અલગ અલગ સેગમેન્ટ, રાત્રે નવથી બાર વાગ્યા સુધી અને લાઈવ કલાકારો સાથે ગરબા અને ત્યારબાદ પરોઢ સુધી મંડળી ગરબા યોજાશે. આ ઉપરાંત વિશિષ્ટ શાહી decor, V I P lounge, valet parking, બે હજારથી વધુ બેઠકો અને સ્પોન્સર માટે ખાસ મહાઆરતી જેવી સુવિધાઓનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ મોરબની માત્ર ગરબો નથી, તે છે એક તહેવાર અને શાહી ભવ્યતા માટે સંસ્કૃતિનો સમન્વય છે. આ સમગ્ર ગરબા નાઇટ દરમિયાન વિવિધ કલાકારો, સિંગરો, આર્ટિસ્ટો, ખેલૈયાઓ ગરબે ઘૂમશે, જેમાં પ્રથમ દિવસે શ્યામ ગઢવી, બીજા દિવસે સોનુ ચરણ, ત્રીજા દિવસે દીપ્તિ અને સોનાલી વ્યાસ, ચોથા દિવસે બ્રિજેશ પરીખ, પાંચમા દિવસે ભૂપેન્દ્રજી અને છઠ્ઠા દિવસે બ્રિજેશ પરીખ, સાતમા દિવસે શ્યામ ગઢવી, આઠમા દિવસે વ્યાસ બ્રધર્સ અને નવમા દિવસે ઉર્વશી પટેલ જેવા કલાકારો અમદાવાદીઓને ડોલાવશે.
દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.